તમને શું થયું?
ભાઈ, મારા એક મિત્રએ મને ઓનલાઈન ગેમના રવાડે ચડાયો. શરૂઆતમાં તો હું જીત્યો અને મને લાલચ જાગી. પછી મારું હારવાનું ચાલુ થયું અને ધીમે ધીમે મારું ઘર બાર બધું જ જતું રહ્યું.
નાટક લઈને આવ્યા છે, જ્ઞાન સાથે ગમ્મત અને ગમ્મત સાથે થોડી સમજણ આપતું નાટક. તો ચાલો બધા સાથે મળીને નાટક જોઈએ.
હા, પણ મારી વાત, નહીં નહીં, મારા ઘરે ન જતા તમે. મારી માં એકલી છે અને બીમાર છે. અરે, એને નહીં ખબર કે મારા માથે એટલું બધું દેવું થઈ ગયું છે. હું તમારા લોકો સામે હાથ જોડું છું, પગે પડું છું કે પ્લીઝ તમે મારા ઘરે ના જતા, હું રિક્વેસ્ટ કરું છું. અરે, એને ખબર પડશે તો એ મરી જશે બિચારી. નહીં, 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 સાંભળો તમે, મારી પાસે જેટલું છે, જેટલું બની શકે એટલું હું તમને પૈસા જલ્દી આપી દઈશ, પણ પ્લીઝ મારા ઘરે ના જતા. હું કેમ મોઢું દેખાડવાને લાયક નહીં રહું.
એ 5 વાગે ને પગ મારા ધ્રુજે. એ એ હા, મેં દારૂ પીધો છે, તને ખબર છે? તને ખબર છે મારા ખંભા ઉપર કેટલો ભાર છે?
અત્યારના સમયમાં મોટાભાગના યુવાનો અને ઘણા બાળકો પણ વ્યસનના આદિ થઈ ગયા છે. જુગાર, સટ્ટો, ઓનલાઇન ગેમિંગ, મોબાઇલ એડિક્શન વગેરે ખરાબ આદત અને કેટલાકને તો ખરાબ સંગતના કારણે જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એટલે જ સૌરભ રાજ્યગુરૂના સંચાલનમાં "શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાતમાં યાત્રા" શરૂ કરવામાં આવી છે, જે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા આયોજિત છે. આ અભિયાન અંતર્ગત “નશાને નકારો, જીવનને સ્વીકારો" સંદેશને લોકો સુધી પહોંચાડવા માટે 8 મિનિટનું સ્ટ્રીટ પ્લે તૈયાર કરવામાં આવ્યું છે, જે 4 ઓગસ્ટથી તેમની આ ગુજરાત યાત્રાનો પ્રારંભ થયો છે અને તેઓ ગુજરાતના વિવિધ શહેરો અને ગામડાઓમાં જઈને, ચોકમાં કે મોટાભાગની સ્કૂલોમાં જઈને આ નાટક બતાવશે કે જેથી ખાસ કરીને યુવાનો અને બાળકોમાં જાગૃતિ આવે.
સુસાઈડ. એ હું શું કહું છું કે સુસાઈડ કરતા પહેલા થોડુંક થોડુંક એક એક ચાલ, મજા આવશે. અરે અરે, તો તું સોડા પીજે, પછી સુસાઇડ કરશું.
અરે, હું દારૂ નથી પીતો.
ચાલ, આપણે જઈએ, ચાલ.
આ બંનેને નશાની લત લાગવાનું એક જ કારણ હતું, સંગત. આપણે ગુજરાતીમાં પેલી કહેવત છે ને, જેવી સંગત તેવી રંગત. ભાઈબંધ તો એવો હોવો જોઈએ કે જે જીવન સુધારે, ઊંધા રવાડે ચડાવે એને મિત્ર ન કહેવાય. સાચો મિત્ર તો એ જ હોય જે જરૂર પડે મદદ કરે, જે હંમેશા મુશ્કેલ અને ખરાબ પરિસ્થિતિઓમાંથી બહાર આવવામાં મદદ કરે.
મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા 4 ઓગસ્ટથી પ્રારંભ થઈ ગયું છે અને અમે દિવસની લગભગ 4થી 5 સ્કૂલ, 6 સ્કૂલ, કોલેજીસ કવર કરીએ છીએ. અમદાવાદથી અમે સ્ટાર્ટ કર્યું હતું, તે પછી બાવળા, વિરમગામ, સાણંદ, ખેડા, કડી, કલોલ, વડોદરા, તો એવી તમે રોજના અમુક અમુક ગામ કવર કરીએ છીએ, અમુક સ્કૂલ કોલેજીસ કવર કરીએ છીએ. અમારા મણિનગર ગાદી સંસ્થાના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ કાર્ય થઈ રહ્યું છે અને અમે ગામો ગામ જઈને શિક્ષાપત્રીના જ્યારે 200 વર્ષ પૂરા થયા છે એ નિમિત્તે આ કાર્ય કરી રહ્યા છે અને I hope કે આ લોકો સુધી પહોંચે, આપણા માધ્યમથી આ લોકો સુધી પહોંચે અને લોકોને જે આ વ્યસનની લત લાગી છે એમાંથી છૂટે, એ જ અમારો પ્રયાસ છે. જી, આમાં ઘણા બધા અમે મુદ્દા લીધા છે, કારણ કે અત્યારે મોબાઈલનું પણ એક <laughs> વ્યસન કહેવાય છે. અમે વ્યસન મુક્ત અભિયાન સાથે સાથે ખરાબ આચરણ, ખરાબ સંગત, ઓનલાઈન ગેમિંગ, સટ્ટો, જુગાર જેવા ઓનલાઈનમાં જે અત્યારે બધા લોકો પૈસા નાખી રહ્યા છે એ મુદ્દાઓ પણ આમાં લીધા છે. નાના નાના છોકરાઓ જે મોબાઈલ યુઝ કરે છે એના પણ અમે પોઈન્ટ્સ આમાં લીધા છે. તો આખું અભિયાન ખાલી વ્યસન મુક્ત માટે નથી, પણ વ્યસન મુક્તનો રેશિયો, વ્યસનનો રેશિયો વધારે છે એટલે અમે થોડુંક એને હાઇલાઇટ વધારે કરી રહ્યા છીએ. અમે એકચ્યુઅલી ગુજરાત આખું કવર કરવાના છીએ. અમે અહીંયા જેવું પૂરું થશે પછી નવરાત્રિ પછી અમે સૌરાષ્ટ્ર ટૂર છે, સૌરાષ્ટ્ર પછી અમારી કચ્છની ટૂર છે. લગભગ સૌરાષ્ટ્રમાં અમે 18થી 22 દિવસનો અમારો આખો પ્રોજેક્ટ છે. એના પછી કચ્છમાં 14 દિવસનો પ્રોજેક્ટ છે. તે પછી અમે મધ્ય ગુજરાત, સુરત, નવસારી, વાપી અને પંચમહાલ ને બધું કવર કરવાના છીએ.
પહેલું આ તારી પાસે માટલી કઈ હોય છે?
એ ભાઈ, દૂર રહે અત્યારે. અરે યાર, બહુ જ ટેન્શન છે.
એ પહેલું.
તું ચૂપ રહે ને યાર, પ્લીઝ. હેલો, હા હા હા, હું તમારા પૈસા પાછા આપી દઈશ ને. અરે, મારી ભૂલ થઈ કે મેં ઓનલાઈન ગેમ ડાઉનલોડ કરી.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.